રાજકોટમાં RTO એક્શન મોડમાં આવ્યું છે. શહેરની સરકારી કચેરીઓમાં હેલ્મેટ સહિત ટ્રાફિક નિયમોનું પાલન કરવા ડ્રાઈવ યોજવામાં આવી હતી. બહુમાળી ભવનમાં આવતા અરજદારો અને અધિકારીઓને ટ્રાફિક નિયમ પાલન અને હેલ્મેટ ઉપયોગ માટે સમજણ આપવામાં આવી હતી. નિયમોનું પાલન ન કરનારને સ્થળ પર જ ઓનલાઈન મેમો આપવામાં આવ્યા હતા.
ફરી એક વખત આરટીઓ છે તે એક્ટિવ મોડમાં આવ્યું છે. મહત્વનું છે કે રાજકોટની જે બહુમાળી જે ઓફિસો આવેલી છે ત્યાં આવતા અધિકારીઓ અને અરજદારોનું લઈ અને આરટીઓ દ્વારા ડ્રાઈવ છે તે કરવામાં આવી રહી છે. હેલ્મેટ ને લઈ અને ખાસ ડ્રાઈવ છે તે ચાલી રહી છે. સાથે આરટીઓના અધિકારી છે તેમની સાથે વાત કરશું. સરજી, ખાસ ડ્રાઈવનું કઈ રીતનું આયોજન, સરકારી કચેરીમાં જ આજે ડ્રાઈવ છે, શું
આપણે છે ને રોડ સેફ્ટી જાગૃતિ મંથ જે છે એનું ઉજવણીના ભાગરૂપે આપણે રોડ સેફ્ટી જાગૃતિ ફેલાવી રહ્યા છે. તેમાં છે ને હેલ્મેટનું મહત્ત્વ સમજાવવાનું, ઇન્સ્યોરન્સનું મહત્ત્વ, ટ્રાફિકના નિયમોનું પાલનનું મહત્ત્વ સમજાવવાનું. અત્યારે અમે આજે ડ્રાઈવ કરી રહ્યા છીએ એમાં જે હેલ્મેટ નથી પહેરીને આવ્યા તેમને જાગૃતિ ફેલાવીએ છીએ. પ્લસ અમુક ઇન્સ્યોરન્સ પર રિન્યુ નથી કરાવ્યા અમુક વાહન ચાલકો, એમને ઇન્સ્યોરન્સનું મહત્ત્વ સમજાવે અને સાથે સાથે એન્ફોર્સમેન્ટનું કાર્ય પણ કરીએ છીએ.
દંડ પણ અહીં જ સ્થળ ઉપર વસૂલવામાં આવી રહ્યો છે?
ના, એ આપણે ઓનલાઈન પેન્ડિંગ ચલણ આપીએ છીએ, એટલે ઓનલાઈન ભરવાનું હોય છે. સ્થળ પર દંડ વસૂલ નથી કરતા, આપણે પેન્ડિંગ ચલણ આપીએ છીએ. એ ચલણ જે ઓનલાઈન ભરવાનું હોય છે એમણે.
આજે જ્યારે બહુમાળી સરકારી કચેરી છે તેમાં ચાલી રહ્યું છે, હવે આગામી સમયમાં ખાસ કરીને જે રીતના સરકારે પણ એક ટકોર કરી છે કે સૌપ્રથમ સરકારી કર્મચારીઓ જ નિયમોનું પાલન કરે,
આ રીતે જનજાગૃતિ માટે કાર્યક્રમો થતા રહેશે.
આગામી સમયમાં કોઈ પણ કાર્યક્રમ
આ જ રીતે દરેક જાતના આપણે સ્કૂલોમાં પણ કરીશું, કચેરીઓમાં પણ કરીશું, જાગૃતિ ફેલાવવા માટે બી કરીશું, એમને મહત્ત્વ સમજાવીશું અને અમુક જરૂર પડી એન્ફોર્સમેન્ટની કાર્યવાહી પણ કરીશું.
ચોક્કસ. રાજકોટની અંદર સરકારી કચેરી ખાસ કરીને જે સરકારી ટકોર બાંધતી નિયમોનું પાલન થાય તે માટે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટ આરટીઓની ટીમ છે તે બહુમાળી ભવન ખાતે છે તે પહોંચી છે અને બહુમાળી કચેરીમાં આવતા અરજદારો તેમજ ત્યાંના કર્મચારીઓ છે તેમના નિયમોનું પાલન થાય, ખાસ કરીને હેલ્મેટ સહિતના જે નિયમો છે તેનું કડક પાલન થાય તે માટેની તેના દ્વારા સૂચનાઓ છે તે આપવામાં આવેલી છે. ઘણા લોકોના વીમા પણ છે તે ટુ વ્હીલોના કે ફોર વ્હીલોના પૂર્ણ થઈ ચૂક્યા હોય તો તેમને પણ દંડ કરવાની કામગીરી છે તે ચાલી રહી છે. ઓનલાઈન મેમો આપી અને આ કામગીરી છે તે કરવામાં આવી છે. મહત્વનું છે કે અગાઉ પણ રાજકોટની પોલીસ કમિશનર કચેરી હોય, પોલીસ હેડક્વાર્ટર, આ જગ્યાઓ ઉપર પોલીસ દ્વારા છે તે કડક નિયમ કરી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યો છે. રાજકોટની અન્ય કચેરીઓમાં પણ આ જ રીતના હવે આરટીઓને કહી શકાય કે ડ્રાઈવ છે તે કરવામાં આવી રહી છે અને નિયમોના કડક પાલન થાય તે માટેની સૂચનાઓ છે તે આપવામાં આવી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.